નમસ્તે મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખૂબ મજામાં હશો. આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરવાની છું જૂની સાડીનો ઉપયોગ. આપણા બધાની પાસે આપણી અલમારીમાં ખૂબ બધી સાડીઓ પડી હોય કે જેને આપણે પહેરી પહેરીને કંટાળી ગયા છે, અથવા તો કોઈક એવી હેવી સાડી હોય કે જેને આપણે બહુ પહેરી તો નથી, આપણને ગમે પણ છે, પણ બે ચાર વખત આપણે પહેરી લઈએ એટલે પછી ફરીથી આપણે એને પહેરી ના શકીએ. અને જે સિમ્પલ સાડીઓ હોય ને રનિંગમાં પહેરતા હોઈએ, એનું કપડું અને ડિઝાઇન એટલા સરસ હોય છે કે આપણને એને ખૂબ ખૂબ પહેરી લીધી હોય તો એમ થાય કે ચલો આમાંથી કંઈક બનાવીએ. તો હું એક સરસ આઈડિયા તમારી સાથે શેર કરવાનું છું કે આવી એકદમ સિમ્પલ સાડીનો પણ ઉપયોગ કરી અને તમે ખૂબ સરસ વસ્તુ બનાવી શકો તમારા ઘર માટે, જે તમને ખૂબ ગમશે. તો ચલો જલ્દીથી શરૂ કરીએ આપણે આજનો વીડિયો અને બનાવીએ કંઈક હટકે.
તો જો આ રીતની મેં એક સિમ્પલ સાડી જ લઈ લીધી છે. આ મારી સાસુમાની સાડી છે. આમ તો સાડીના કલર ડિઝાઇન ખૂબ જ સરસ છે, પણ અહીંયા કટ લાગી ગયો છે, મોટો એવો કટ છે એટલે એને પહેરી શકાતી ન હતી. તો આ સાડીને જેટલા કપડાનો મારે ઉપયોગ કરવાનો છે, જેટલી મને જરૂરત છે એ હિસાબથી હું મેજરમેન્ટ લઈ લઈશ. તો જે પહોળાઈ હતી એ હિસાબથી મેં અહીં માર્ક કરી લીધું છે અને પછી આ રીતે એક નાનકડો કટ લગાવી દીધો છે. અહીંથી સીધું હું એને ખેંચી લઈશ એટલે એકદમ સીધું સીધું આપણું કટ થઈ જશે. તો આ રીતે કટ કરી લીધા પછી હવે જેટલી મને એની લંબાઈ જોઈએ છે એ પણ મેઝરમેન્ટ કરવાની છે. તો પહેલાં મેં બીજી બાજુથી પણ કપડાને ખેંચી અને સીધું કરી લીધું છે. એના પછી જો આ રીતે હું અહીંથી મને જેટલો મેજરમેન્ટ જોઈએ છે લંબાઈનો, એ લંબાઈનું મેજર કરીને અહીં પણ મેં એક નાનકડો કટ લગાવી અને ખેંચી અને આ કપડું લઈ લીધું છે. હવે બાકીનું જે ઉપરનું કપડું હતું એને પણ આપણે પાછળ ઉપયોગ કરશું, એટલે એને પણ મેં હમણાં સાઈડમાં મૂક્યું છે. હવે આ કપડાની જે પહોળાઈ મેં લીધી છે એ તમને કહી દઉં તો 57 ઇંચ એની પહોળાઈ છે. લંબાઈની વાત કરીએ તો આ કપડાની લંબાઈ મેં 29 ઇંચ લીધી છે. બહુ જ સરસ મોટી સાઇઝમાં આટલા કપડાથી તમારું એક ઓર્ગેનાઇઝર બનીને તૈયાર થશે. હવે આ કપડાની સાથે મેં ફોમ અને એક જૂની બેડશીટનું અસ્તર લગાવી લીધું છે. ચારેને સેટ કરી સિલાઈ કરી અને વચમાં પણ સિલાઈઓ કરી લીધી છે. હવે આ કપડાને ફોલ્ડ કરીને રાખ્યું હતું ને એક બાજુથી પણ મેં સિલાઈ કરી લીધી છે, એટલે બે બાજુથી ખુલ્લું અને બે બાજુથી આપણું પેક થઈ ગયું છે. હવે જો એની ખુલ્લી સાઈડવાળો કોર્નર છે અહીં, ત્યાં આપણે માર્કિંગ કરશું. તો મેં 6.5 ઇંચ પર અહીં માર્ક કર્યું છે અને એવી જ રીતે એની સામેની સાઈડે પણ 6.5 ઇંચ પર માર્ક કરશું. હવે આ લાઇનને આપણે આ રીતે સીધી કરી લેશું એટલે એક બોક્સ જેવું અહીં બની જશે. આ જ રીતે આપણે એની બીજી બાજુએ પણ માર્ક કરવાનું છે, પણ સૌથી પહેલાં આપણે આ માર્કિંગને કટ કરી લઈશું. અહીં આપણે 6 ઇંચ મેઝરમેન્ટ લેવાનો હતો તો અડધો ઇંચ મેં એનામાં સિલાઈ માટે એક્સ્ટ્રા એડ કરેલ છે. હવે સેમ રીતે જ આપણે એની બીજી બાજુ પર પણ કટ કરશું. તો અહીં એક બાજુ પર વળેલું છે એટલે આપણે સિલાઈની જગ્યા છોડવાની જરૂર નથી, એટલે મેં 6 ઇંચ પર માર્ક કર્યું છે અને અહીં આપણું સિલાઈમાં કપડું જશે એટલે અહીં મેં 6.5 ઇંચ પર માર્ક કર્યું છે. પહેલાંની જેમ જ એક બોક્સ બનાવી લીધું છે અને હવે આ બોક્સને આપણે કટ કરી લઈશું. તો બંને બાજુ પર આપણું કટ થઈ ગયું છે. હવે અહીં નીચેની સાઈડ પર આપણે સિલાઈ કરી લેવાની છે. અહીં સિલાઈ કરવા પછી એક કપડાની સ્ટ્રીપ લઈ લઈશું. 2 ઇંચ પહોળાઈની આ મેં પટ્ટી લીધી છે, એને આપણે નીચે રાખી અને સીવી લઈશું. એના પછી આ પટ્ટીને આપણે ઉપરની તરફ ફેરવશું અને બે વખત ફોલ્ડ કરી અને સિલાઈ કરી લઈશું.
આ જ રીતે એની જે બીજી સાઈડ હતી ત્યાં પણ આપણે રફ એજીસને પેક કરી લેશું. હવે આપણે જે એના ખૂણાને કટ કર્યા હતા એને આ રીતે તમારે વાળવાના છે, અહીં ફોલ્ડ કરવાનું છે અને અહીં આપણે સિલાઈ કરશું. આ જ રીતે જે એનો બીજો ખૂણો છે એને પણ આપણે આ રીતે અહીંથી વચ્ચેથી વાળશું અને સિલાઈ કરશું અને સાઈડમાં કર્યું હતું એ જ રીતે અહીં પણ સ્ટ્રીપ અટેચ કરીને રફ એજીસને ફિનિશ કરી લઈશું. એના પછી જે એનો ઉપરનો ખુલ્લો ભાગ છે ત્યાં આપણે એક ડ્રોસ્ટ્રીક લગાવવાની છે. એના માટે આપણે એક કપડું લેશું. તો જે ઉપરથી કટ કર્યું હતું એ જ સાડીનું કપડું મેં લઈ લીધું છે, જે આના બરોબર જ થશે. તો જે આ રાઉન્ડ બને છે એટલી જ પહોળાઈનું આપણે કપડું લેવાનું છે, જે આની રેડી જ છે. હવે એની લંબાઈ મેં 15 ઇંચ લીધી છે. તો હવે જો આ શું કરવાનું છે, કપડાને મેં વાળીને જ રાખ્યું છે સાડીના કપડાને, અને અહીં પણ જે ખુલ્લી સાઈડ છે ત્યાં આપણે સિલાઈ કરી લેશું. એના પછી જે એની ઉપરની સાઈડ જે કિનારી બનેલી છે એ સાઈડથી હું 1 ઇંચ જેટલું એને ફોલ્ડ કરીશ. જો તમે કોઈ બીજા કપડાનો ઉપયોગ કરતા હો અને ફોલ્ડ કરેલું ના હોય તો તમારે ડબલ ફોલ્ડ કરવાનું છે. થોડીક જગ્યા આપણે ખુલ્લી છોડશું, બાકી આપણે આખામાં સિલાઈ કરી લેશું. હવે જો તમારે શું કરવાનું, જે મેઇન રેડી પીસ હતો આપણો એને આપણે સીધો કરી લેશું અને જે આપણે આ સાડીનું કપડું રેડી કર્યું છે એને આ રીતે આપણે ઉપર ચડાવી દેશું. હવે જે આ કપડાની સીધો ભાગ છે એ આપણો અંદરની તરફ જતો રહેશે અને ઉપરની તરફ જે દેખાય છે ઊંધી સાઈડ છે અને અંદરવાળી સાઈડ પણ ઊંધી છે, એટલે બંને કપડાની ઊંધી સાઈડ આપણી બહારની તરફ રહેશે અને અહીં પૂરા રાઉન્ડમાં આપણે સિલાઈ કરી લઈશું. તો આ રીતે એને આગળ ખેંચશું સાડીને ત્યારે બંને ભાગ સીધા થઈ જશે. હવે અહીં જે રફ એજીસ દેખાય છે, દોરાઓ દેખાય છે, એને પેક કરવા આ રીતે પકડવાનું છે અને અહીં ઉપર આપણે સિલાઈ કરી લઈશું. અડધા ઇંચની ગેપ છોડતા આપણે સિલાઈ કરવાની છે. તો આ રીતે જુઓ, બહુ જ સરસ ફિનિશિંગ આવી જશે અને અંદરની તરફથી પણ જે રફ એજીસ દેખાતી હતી બિલકુલ નહીં દેખાય. હવે જે આપણે જગ્યા અહીં ખુલ્લી છોડી હતી સાડીના ઉપરના ભાગમાં ફોલ્ડ કર્યું ત્યાં આપણે એક દોરીને એડ કરી લેવાની છે. દોરી તમારે આખા રાઉન્ડમાં થઈ જાય એટલી સાઇઝની લેવાની છે, થોડી થોડી એક્સ્ટ્રા લઈ શકો છો. હવે જો મેં દોરીને અહીં એડ કરી લીધી છે તો તમારું આ ઓર્ગેનાઇઝર બનીને તૈયાર થઈ ગયું છે. માત્ર એક જૂની સાડીનો તમે ઉપયોગ કરીને એને બનાવી શકો છો. અસ્તર માટે પણ સાડીનો જ ઉપયોગ કરી શકો, પણ તમે કોઈ જૂની બેડશીટ કે જૂના પડદાનો ઉપયોગ કરશો તો એ વધારે સારું અને મજબૂત બનશે. તો તમે આ રીતે એને સીધું કરી લો, પછી એના અંદર તમારા ખૂબ ઘણા કપડાઓને સ્ટોર કરી શકો છો. અહીં હું તમને એસી બ્લેન્કેટ 5 રાખીને બતાવું છું, તો પણ હજી 2થી 3 બ્લેન્કેટ રાખી શકાય એટલી જગ્યા એનામાં બચી જશે. તમે તમારા શિયાળાના કપડાને રાખવા માટે એનો ઉપયોગ કરી શકો, અથવા તો તમારા ઘરમાં નાના બાળકો છે તો એની નાની નાની ગોદડીઓ અને ખૂબ ઘણા કપડાઓ હોય તેને રાખવા માટે પણ આ ઓર્ગેનાઇઝરનો ઉપયોગ કરી શકાય છે. એના સિવાય ઘરમાં એવી ઘણી બધી વસ્તુઓ હોય કે જેનો આપણે દરરોજ ઉપયોગ ન કરતા હોઈએ અને તમારા ઘરમાં જો કબાટને એવું ના હોય, વધારે કપડાં સ્ટોર કરવા માટે કોઈ સ્પેશિયલ જગ્યા ના હોય યા તો તમારી પાસે કોઈ સારા સારા ઓર્ગેનાઇઝર નથી તો પણ તમે આ રીતનું એકદમ ફ્રીમાં ઓર્ગેનાઇઝર બનાવી શકો છો. એનામાં તમને ચેનની પણ જરૂરત નહીં પડે. અને જો એટલી બધી મોટી સાઇઝમાં એ બન્યું છે કે એના અંદર મેં આટલા બધા કપડાં રાખી દીધા છે, છતાં પણ ઉપર ખૂબ ઘણી જગ્યા બચી છે. તો ઘણા બધા કપડાઓને સ્ટોર કરવા માટે ખૂબ જ સહેલાઈથી તમે આ ઓર્ગેનાઇઝરને એકદમ ઝીરો ખર્ચમાં બનાવી શકો છો. તો આશા કરું છું કે આ નાનકડો આઈડિયા તમને ખૂબ ગમ્યો હશે. તમારી જૂની સાડીનો પણ ઉપયોગ થઈ જશે અને ઘણી બધી રીતે તમને આ કામ પણ આવી જશે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ દોસ્તો, વિડીયોને લાઇક કરજો, વધારે ને વધારે શેર કરજો. ફરીથી મળશું આવા જ નવા ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.